તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો અચાનક જ મિત્રો કાલે મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળ્યો હતો અને મિત્રો વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. એટલે ફરીથી મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી ઉપર નવો વિડીયો બનાવે મિત્રો, કારણ કે મિત્રો 22 તારીખ સુધી મિત્રો અંબાલાલ પટેલ મિત્રો આગાહી છે અને આગળ પણ મિત્રો વાતાવરણ પર પલટો જોવા મળી રહ્યો છે મિત્રો. છૂટા છવાયા વાદળો છવાઈ ગયા છે અને વરસાદ આવે તેવી સંભાવના થઈ છે મિત્રો. કારણ કે મિત્રો કાલ સવારે મિત્રો બપોરે મિત્રો વરસાદ એવું આવે તેવું વાતાવરણ અચાનક જ મિત્રો થઈ ગયું હતું અને ખેડૂતો મિત્રોને ઘણા લોકોને મિત્રો બટાકા ખોદેલા છે મિત્રો. અને જો વરસાદ આવશે તો બટાકામાં પણ મિત્રો ઘણું બધું નુકસાન થઈ શકે છે મિત્રો. અને આ વર્ષમાં તો મિત્રો કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે મિત્રો. અને કમોસમી વરસાદ વરસતા મિત્રો ખેડૂતો મિત્રો બહુ નિરાશ છે અને બહુ નુકસાન થાય છે મિત્રો. કારણ કે મિત્રો કમોસમી વરસાદ વરસતા મિત્રો બટાકામાં મિત્રો આ વખતે ભાવ છે તો એને પણ લીધે પણ મિત્રો બટાકામાં પણ ઘણું બધું નુકસાન જોવા મળે છે મિત્રો. એટલે આજનો વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી ઉપર બનાવે છે મિત્રો. તે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.